સમગ્ર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મોટાભાગના ખેડૂતો પાકનું મૂલ્યવર્ધન કરે છે અને પાકનું મૂલ્યવર્ધન કર્યા બાદ જેઓનું પેકિંગ કરીને સોશિયલ મીડિયાના મારફતે વેચાણ કરવામાં આવે છે. સૌરાષ્ટ્રના અનેક ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરે છે અને પ્રાકૃતિક ખેતીમાં ઉત્પાદન થયેલા પાકનું વેલ્યુ એડિશન કરે છે અને ત્યારબાદ પેકિંગ કરી સોશિયલ મીડિયાના મારફતે વેચાણ કરવામાં આવે છે. સૌરાષ્ટ્ર સહિત અમરેલી જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં ખેડૂતો હવે પરંપરાગત ખેતી છોડીને આધુનિક ખેતી પદ્ધતિ અપનાવી લાખો રૂપિયાની કમાણી કરે છે. અમરેલી જિલ્લાના વડિયા ગામે રહેતા ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી કરીને પાકનું મૂલ્યવર્ધન કરી લાખો રૂપિયાની કમાણી કરી છે. સંજયભાઈ ડોલરિયા, ઉંમર વર્ષ બાવન, અભ્યાસ આઠ પાસ છે અને કુલ વીસ વીઘા જમીન છે, જેમાં પ્રાકૃતિક ખેતી કરે છે અને પ્રાકૃતિક ખેતીમાં ચોમાસામાં મગફળીને કોથળા વર્ગમાં ચોળી, મગ અને અન્ય પાકનું વાવેતર કરવામાં આવે છે. મગફળીનું દસ વીઘામાં વાવેતર કરેલ છે, જેમાંથી ઉત્પાદન બસો મણનું ઉત્પાદન મળ્યું હતું, જેમાંથી કુલ એંસી ડબ્બા તેલ અને એક ડબ્બાનો ભાવ ચાર હજાર રૂપિયા મળી રહ્યો છે, જેથી ટોટલ રૂપિયા ત્રણ લાખ વીસ હજારનું ઉત્પાદન મળ્યું. શિયાળુ વાવેતર કરવામાં આવ્યું હતું, જેમાં સત્તર વીઘાના ઘઉં અને એક વીઘાના જવ અને એક વીઘામાં તુવેર જુવારનું વાવેતર કરવામાં આવ્યું અને એકસો છેતાલીસ મણ પોખ તૈયાર કરવામાં આવ્યો હતો, જેનો ભાવ એક કિલોનો ત્રણસો, ટોટલ આઠ આઠ લાખ પંચોતેર હજારની આવક થઈ હતી અને એકસો પચાસ મણ સૂકા ઘઉંનું ઉત્પાદન થયું, જેમાં એક હજાર રૂપિયા મણનો ભાવ મળ્યો હતો, જેથી દોઢ લાખનું ઉત્પાદન મળ્યું. જવનું વાવેતર કરીને ઉત્પાદન લેવામાં આવ્યું હતું, જેમાં કુલ એકત્રીસ મણ જવનું ઉત્પાદન મળ્યું અને જવનો ભાવ એક મણના બાર મળ્યો હતો, જેથી કુલ સાડત્રીસ હજારનું ઉત્પાદન મળ્યું અને જુવાર એકવીસ મણનું ઉત્પાદન થયું હતું અને વીસ કિલોગ્રામનો ભાવ સોળસો મળ્યો હતો, જેથી બત્રીસ હજારનું વેચાણ થયું હતું. ઉનાળુ વાવેતર કરવામાં આવ્યું હતું, જેમાં મગ અને બાજરીનું વાવેતર કર્યું હતું અને તલ અગિયાર મણ બસો પચાસ ભાવ મળો અને બાજરી એક મણથી હતી અને તેનો ભાવ બારસોથી મણ મણ ભાવ રહેતો હતો અને મગ આઠ મણ ઉત્પાદન મળ્યું અને જેનો ભાવ ત્રણ હજારનો મળ્યો હતો. પ્રાકૃતિક ગાય આધારિત ખેતી કરીને ઉત્પાદન સારું મેળવીને તમામ પ્રકારના અનાજ અને અન્ય વસ્તુનું મશીન ક્લિનિંગ કરવામાં આવે છે અને બાદમાં પેકિંગ કરી મૂલ્યવર્ધન કરી જાહેર માર્કેટમાં વેચાણ કરવામાં આવે છે. જો સમગ્ર ગુજરાતમાં મોટાભાગના ખેડૂતો વેલ્યુ એડિશન મૂલ્યવર્ધન પાકનું કરે તો તેઓને સો સો ટકા નફાકારક ખેતી થાય છે અને ગાય આધારિત ખેતી કરવાથી ખેડૂતોને મોટો ફાયદો, ખર્ચમાં ઘટાડો થાય છે, જે થાય છે તે આગામી સમયમાં પ્રાકૃતિક ખેતી કરનાર ખેડૂતો પાસેથી લોકો ઊંચી ગુણવત્તાનું અને વધુ રૂપિયા આપીને વસ્તુ પણ ખરીદી રહ્યા છે. વીસ વીઘામાં પંદર લાખનું ઉત્પાદન મૂલ્યવર્ધન કરી મેળવ્યા હતા અને સાડા ચાર લાખ ખર્ચ ખેતીની થયેલો હતો અને અગિયાર હજાર લાખનું ટોટલ ઉત્પાદન નફો થયો, જે ગાય આધારિત ખેતી કરતા વેલ્યુએશન કરતા ખર્ચમાં ઘટાડો થયો છે અને ઉત્પાદન વધ્યું છે.
સંજયભાઈ ઢોલરિયા મારું નામ છે અને વડિયા મારું ગામ છે. શ્રીનાથજી પ્રાકૃતિક ફાર્મ આજે વડિયામાં ધરાવું છું અને આજે હું જે ઘઉંનો પોક કરું છું, પોક પોકની મિત્રો ડિમાન્ડ બહુ છે, પણ પોક કરનારા ઓછા છે એટલે આની ડિમાન્ડ વધારે છે. પણ પોકની જે પ્રોસેસ છે બહુ જ સખત મહેનતવાળી છે. એમાં જે પરિપક્વ ડુંગળી હોય એને કાપી અને શેકી લીલા ઘઉંને અને એ પોક કરવામાં આવે છે. પછી એને સુકવણી કરવામાં આવે છે શેકીને, પછી દસ પંદર દિવસ પછી એના દાણા કરવામાં આવે છે. એ દાણા પાછા ગ્રેડિંગ કરી અને પેકિંગ કરવામાં આવે છે. ત્યાર પછી સેલ થાય છે. ત્રણસો રૂપિયાના ભાવમાં હું સેલ કરું છું અને આરામથી વેચાઈ જાય છે.
આ પ્રાકૃતિક ખેતી અન્ય બીજી કઈ કઈ પાક લ્યો છો?
અન્ય પાકની અંદર તો આજે જુવાર છે, બાજરો છે, ઘઉં છે, પછી તુવેર છે, તલી છે, અનેક જાતનું જે હું વાવેતર કરું છું એ મારા જે ગ્રાહકો હોય એની ડિમાન્ડ પ્રમાણે વાવેતર કરું છું. મગફળી કરું તો એનું તેલ કાઢીને વેચું છું અને સારી ગ્રેડ ગ્રેડમાં જે સિંગદાણા હોય એ સિંગદાણાના પણ પેકિંગ કરીને સેલ કરું છું.
કેટલા?